તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે જે પણ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા દઈને પોતાના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે એના માટે આ વિડીયો ખાસ છે. તો એનું રિઝલ્ટ ક્યારે આવશે, તમામ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન તમને આ વિડીયોમાં મળવાનું છે. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, એ ગુજરાતમાં માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ગુજરાત બોર્ડ પરીક્ષાના પરિણામ માટે લાખો વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા છે. બીજી તરફ લોકસભા ચૂંટણી પણ નજીક આવી ગઈ છે. સાત મે બે હજાર ચોવીસના રોજ ગુજરાત લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે. આવી પરિસ્થિતિમાં એપ્રિલ મહિનાના અંતમાં પરિણામ જાહેર થવાની ચર્ચા વચ્ચે એપ્રિલ મહિનો પૂરો થવા આવી રહ્યો છે, ત્યારે હવે ગુજરાત લોકસભા ચૂંટણી મતદાન પૂરું થયા બાદ જ પરિણામ જાહેર થશે. તો મિત્રો, વચમાં એવું કહેવામાં આવતું કે એપ્રિલ મહિનાની અંદર જે રિઝલ્ટ છે એ બહાર પડશે, પણ એપ્રિલ મહિનો પૂરો થઈ ગયો છતાં પણ આપણું રિઝલ્ટ આવ્યું નથી. તો એનું કારણ ફક્ત ને ફક્ત ચૂંટણી હોવાથી લેટ થયેલ છે. તો કયા કારણે લેટ થયું છે, ક્યારે આપણું રિઝલ્ટ આવવાની શક્યતા છે એ જોઈએ. તો મે મહિનામાં અંતિમ તબક્કામાં જાહેર થશે પરિણામ. મળતી માહિતી પ્રમાણે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા પેપર તપાસવાની કામગીરી પૂરી થઈ ગઈ છે. જોકે હવે ધોરણ દસ અને ધોરણ બારના પરિણામોના ઓડિટની કામગીરી ચાલી રહી છે. હવે સામે લોકસભાની ચૂંટણી આવી રહી છે તો શિક્ષકોને જવાબદારી પણ વધશે, જેના પગલે હવે રાજ્યમાં મતદાન પૂર્ણ થઈ પૂર્ણ થયા બાદ મે મહિનાના અંતિમ તબક્કામાં પરિણામ જાહેર થવા તેવી શક્યતા છે. તો મિત્રો, જે પેપર જોવાની કામગીરી છે એ ઓલરેડી પૂરી થઈ ગઈ છે, પણ ધોરણ દસ અને બારના જે ઓડિટની કામગીરી છે અત્યારે ચાલી રહી છે અને પ્લસમાં જે શિક્ષકો છે એ પણ આ ચૂંટણી હોવાથી એનું કામ પણ અત્યારે વધી ગયું છે. એના કારણે આપણું જે રિઝલ્ટ છે એ થોડું લેટ થયું છે અને જે રિઝલ્ટ છે એ મે મહિનાના અંતિમ અઠવાડિયામાં, એટલે કે છેલ્લું અઠવાડિયું દસ દિવસની અંદર તમારું રિઝલ્ટ છે એ આવવાની પૂરેપૂરી સંભાવના છે. અને મિત્રો, ખાસ જે ગુજરાત બોર્ડ છે એના એના દ્વારા અત્યારે હાલમાં કોઈ ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવી નથી કે ક્યારે રિઝલ્ટ આવશે, પણ આપણે આપણા અનુમાન દ્વારા કહી શકીએ છીએ કે જે મે મહિનો છે એના અંતમાં આપણું રિઝલ્ટ આવી શકે છે. હવે મિત્રો, આપણે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈ ત્યાં પણ આપણે ચેક કરી લઈએ કોઈ નોટિફિકેશન આવેલ છે કે નહીં. તો એની ઓફિશિયલ વેબસાઇટ છે જીએસઈબી ડોટ ઓઆરજી. આટલું ગૂગલ ઉપર તમે લખશો એટલે જે પેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. ઓપન કરશો એટલે આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં કોઈ પણ પ્રકારની તમને ઓફિશિયલ નોટિફિકેશન જોવા મળતી નથી. કોઈ પણ નોટિસ પણ આપવામાં આવેલ નથી. અહીંયા પણ મતદાન વિશેની અમુક નોટિસ તમને અહીંયા જોવા મળશે, પરંતુ જે રિઝલ્ટ છે એના વિશે કોઈ નોટિસ આપેલી નથી. તો આ જોઈને જ તમને ખબર પડી જશે કે હજી કોઈ તો અત્યારે હજી કોઈ રિઝલ્ટ આવવાનું નથી. ઘણા લોકો અફવા અફવાઓ બહાર પાડે છે કે કાલે રિઝલ્ટ છે, આ તારીખે રિઝલ્ટ છે, પણ હકીકતમાં મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં તમારું રિઝલ્ટ આવી શકે છે એવી સંભાવના છે, પરંતુ કોઈ ઓફિશિયલ નોટિફિકેશન gujarat board દ્વારા બહાર પાડવામાં આવી નથી. અને મિત્રો, તમારું જ્યારે રિઝલ્ટ બહાર પડશે એ પણ આ જ વેબસાઇટ ઉપર તમને જોવા મળશે. જીએસઈબી ડોટ ઓઆરજી ઉપર તમે તમારો જે સીટ નંબર છે એ એની અંદર ફિલ કરશો એટલે તમારું રિઝલ્ટ છે એ આ જ વેબસાઇટ ઉપર જોવા મળશે. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર કરજો, જેથી ખોટી અફવાઓ ઉડે છે એનાથી બધા જ લોકો દૂર રહે. આ વિડીયો બધા જ વાલીઓ અને બધા જ વિદ્યાર્થીઓ પાસે પહોંચાડો, જેથી કરીને તે લોકોને સાચી માહિતી મળે. અને જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.